અષાઢ સુદની દેવશયની એકાદશીની વ્રત કથા. અષાઢ સુદની દેવશયની એકાદશીની વ્રત કથા. આ એકાદશીને પદ્મા એવા નામે પણ કહેવાય છે. શ્રી હરિ કહે છે કે અષાઢ માસના શુક્લ પક્ષની એકાદશીને દેવશયની અને દેવપોઢી એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. એ વિશે અહીં એક પવિત્ર કથા કહું છું, સાંભળો. ભીષ્મ પિતામહ કહે છે કે હે રાજા યુધિષ્ઠિર, પૂર્વે એક મહાપ્રતાપી માંધાતા નામે રાજા હતો. તે અતિ ધર્મપરાયણ હતો. દેવ, બ્રાહ્મણ, અતિથિ, ગાયોનો સેવક હતો. તેની પ્રજા પણ અતિ ધર્મપરાયણ હતી. તેના રાજ્યમાં પાપકર્મ કરનાર કોઈ પણ નહોતો. તેથી તેના રાજ્યમાં કોઈ વર્ષે પણ દુષ્કાળ તો પડતો જ નહીં. તેથી તેનો દેશ ધન ધાન્ય આદિક સમૃદ્ધિથી પૂર્ણ હતો. છતાં પણ તેના રાજ્યમાં કોઈ સમયે અતિ ભયંકર ત્રણ દુષ્કાળ ઉપરાઉપરી પડ્યા. તેણે કરીને તેની સર્વ પ્રજા અતિશય પીડાવા લાગી. ત્યારે સર્વે પ્રજા ભેળી મળીને રાજાને શરણે જઈને કહેવા લાગી, હે રાજન, આપણા દેશમાં આવા ભયંકર ત્રણ ત્રણ દુષ્કાળ પડ્યા છે, જેથી દરેક પ્રજા અતિશય પીડાવા માંડી છે. ગાયો આદિક સર્વે પશુઓ પણ અતિ દુઃખી છે અને જળને વરસાવનારા તો સાક્ષાત નારાયણ છે અને તેની આજ્ઞાથી જ મેઘ વરસે છે. તે કેમ નથી વરસતા અને કયા કારણથી તે કોપાયમાન થયા છે તેનો રાજાએ વિચાર કરવો જોઈએ. ત્યારે રાજાએ કહ્યું, હે પ્રજાજનો, તમે કહો છો તે વાત સાચી છે તો તેનો ઉપાય હું અવશ્ય કરીશ. પછી એ રાજા અશ્વ ઉપર બેસીને જંગલમાં આમ તેમ ફરવા લાગ્યો. પછી ફરતા ફરતા એ વનમાં એક આશ્રમ જોવામાં આવ્યો. તેમાં બ્રહ્માના પુત્ર અંગીરા મુનિ તપ કરતા હતા. તેની પાસે જઈને બે હાથ જોડીને પગે લાગ્યો. ત્યારે એ ઋષિએ પૂછ્યું કે તમે કોણ છો? ત્યારે તેણે સર્વ વૃત્તાંત કહ્યું કે મારા રાજ્યમાં હંમેશા સુકાળ હોય છે અને દરેક પ્રજા ધર્મવાળી છે. કોઈ પણ પાપ કર્મ કરતું નથી, છતાં આજે ત્રણ ત્રણ દુષ્કાળ પડ્યા તેણે કરીને સર્વે પ્રજા અતિ દુઃખી છે. તેનું શું કારણ છે અને તેનો ઉપાય શું કરવો? ત્યારે મુનિએ પોતાના હૃદયમાં ભગવાનનું ધ્યાન કરીને વિચાર કરીને કહ્યું જે એનું કારણ તો એ છે કે તપ કરવાનો અધિકાર તો બ્રાહ્મણોને જ હોય છે, છતાં તારા રાજ્યમાં એક શૂદ્ર તપશ્ચર્યા કરે છે, તેને કારણે તારા રાજ્યમાં વરસાદ વરસતો નથી. માટે તમે પ્રજાએ સહિત અષાઢ માસના શુક્લ પક્ષની પદ્મા એકાદશી, જેને દેવશયની એકાદશી કહેવાય છે, તે સર્વ પાપોને નાશ કરનારી છે અને તે દિવસથી ભગવાન શયન કરે છે. માટે એ પદ્મા એકાદશીનું વ્રત તમે પ્રજા સહિત વિધિપૂર્વક કરો તો જ તમે સર્વ પાપથી મુક્ત થશો અને તમારા રાજ્યમાં વરસાદ પણ તો જ વરસશે. ત્યારે એ રાજાએ પ્રજાએ સહિત એ વ્રત શ્રદ્ધાથી કર્યું એટલે તેના દેશમાં સારો વરસાદ થયો અને સર્વે પ્રજા પણ દુઃખથી રહિત થઈ. માટે એ એકાદશીના સમાન બીજું કોઈ દુઃખને નાશ કરનારું સાધન નથી અને તે જ વ્રત જો ભગવાનની પ્રસન્નતા માટે ભગવાનના સંબંધથી કરાયેલું હોય તો આ લોકમાં પણ સર્વ સુખ સંપત્તિ પામે છે અને દેહને અંતે ભગવાનના ધામને અવશ્ય પામે છે, એમાં લેશ માત્રય સંશય નથી. જય શ્રી કૃષ્ણ.